હલો, હા, હવે ચાલે ઘરે આવવાનું હે. આ તમારા બાપને જવાનું જાણમાં કોકની. એક તો આમ રખડે ને કામ રખડે. આ ઘરે કેટલું કામ આવી ગયું હે. આથી ઘરે છોટો વેલા હાર મારા હારું તેમે. હા, મારું બેટું હવેમાં જ આવશે, પણ આ છોકરા કે ઘરે કુદાતા નથી.
સંગાથી રાના મારો. અરે તારી.
એ માય કાંગલી, મળી જાઓ મળી જાઓ. આ ડોલ ના ઉપરથી હોય તો તમારથી આ ડોલ ના લેવાતું નહીં કઈ. અલ્યા તું તો તું પણ તારો ભાઈ આવો હતો. આ ડોલ પકડવાની પોટ ના તો મળી જાઓ ને મળી જાઓ. હું લેવા જીવો હો? અરે આ ડોસીના ગુલામો.
એ મોન વગરનું ના બોલી ચાલ બા ઊંધી ના જા હો તું ગફુર હુએ.
એ ગફુર કને કે તું હે? ગફુર ભા બોલ, ગફુર ભા.
તને શેનો ભા કહું? તારી 5 વર્ષ તો હું મોટો હું.
એ ભલે મોટો હોય તો ભા કહીને બોલાવાનું. હા,
એમ થોડી ને એમ મોટા હોતે તારાથી મોટો હોય એટલે તારે મારે મોન આલવું પડે, ખબર પડે એટલી. હારા એક તો અને છે વચ્ચે લાકડું રાખવાનું કીધું તને.
આ લાકડું રાખીને આ જગ્યા મારી છે.
તારી નહીં, હારી ગોમની હે જગ્યા.
એ ગોમની ની મારી જગ્યા હે. આ તો તને અહીં હેડવા દઉં ત્યાં સુધી.
તારી નહીં કઈ. તારા તો આટલા ઊંધી જ ખાલી ઘર હે. આ તો બધાને વચ્ચેનો હે રસ્તો.
આ તો તને અહીં હેડવા દઉં ત્યાં સુધી કે હેડવા નહીં દઉં તને.
શેના હાટે ને એમ તું ના હેડવા દે હે?
આ અહીં ઉપર ન કર, હમણાં તને છોડું હું. આ અહીં ઉપર નેહર અહીં
એ તો આટલા મારા હાથમાં ડોલ ને આ હે ને ઘડો એટલે
ઢોલ હે ને ઘડો બધું અહીં પડ્યું હોય છે ને, તું આમ પડી હોય છે.
એ તો તને સમય હારો હેડતો નહીં એટલે નકે ભૂકા ભૂલાઈ નાખ.
અલા જાન નકર હમણાં અહીં મારું હું એક
આઈ ગયો ગફુર તું રે, હું આવ્યો બદલો લેવા તો હું જરૂર આવ્યો છું રે.
આયો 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 આવ કોની પગ ના મેલતો હોય કદી, એને તાજા ભાઈ હાથમાં આલ દી.
તું રે તું. એ તો ઘડો એટલે ને ગામના ઘડો આવતો.
ઉપર ને નેહર અહીં ચાહી ધોળિયા ખવડિયા જેવા. અહીં આવો ફર્યું બગાડ્યું મારું.
આ ગગો થયો છે એટલે પાણી લઈ હજી આવ્યો નહીં. મારે નાવું છે પછી વિવાહ જવું છે. જટ આવે તો સારું, નકર મારે મોડું થઈ જાય વિવાહ જવામાં. ત્યારે આવશે એ
હમ
લે કાકા આવી ગયો.
ધોકો લાવો તમે.
પણ આ ચમ ખાલી લાવ્યો હોય? આ પાણી ચમ લાવ્યો નહીં?
આ તો ના મેલું ઓલાને.
પણ તું ઈ તો કે પેલા પાણી ચમ લાવ્યો નહીં?
એટલે કેવું થયું તમને ખબર હે ભોલા ભાઈ?
શું થયું?
પાણી ભરીને હું આવતો હતો, ઠેકના ટોરાનું નહીં ગફુર, એના ઘર પાસે આપણે આવવાનું છે બરોબર, રસ્તો તો હે જ આપણે.
ઓવે ઓવે. હા,
તો અહીંયા હેને હું આવતો તો અને અહીંયા વાંચે લાકડો હતો ને મેં જોયું નહીં એટલે અહીંયા હું પડી ગયો એટલે પાણી બધું ઢોરાઈ ગયું.
વાંચ્યું વાંચ્યું નહીં કઈ?
વાજુ જ મને કશું નહીં, તે મને જેવું તેવું બોલવા માંડ્યું અને મને માર્યો.
તો પછી
આજે એને ના મેલું ભાજી નાખું ભાજી નાખું, એને ત્યાં શું ખબર હે?
હે, પણ આવી રીતના ઝઘડો ના કરાય.
શું?
હું એના ઘરે જઈશ ને થોડો ઘણો ઠપકો લઈશ ને થોડો સમજાય છે ને.
અરે શું ભૂરા ભાઈ તમે
તારી માફી માંગી જા, તમતા ચિંતા શું કરે છે?
હું વાત કરું એ આપણા ટોરા વિશે કેવું કેવું કેવો તો હીરો, આપણા બાઈ વિશે કેતો તો હીરો.
શું કીધું તું? બા વિશે બોલી ગયો?
હુવે તાણે તાણે એ કે તમારો બાઈ કેવો માય કાંગી હતો નહીં, કે તમારો બાઈ કશું કોમ નતો કરતો, ના ગુલામ ને એવું બધું કેતો આપણા બાઈ વિશે, આપણા કુટુંબ આખા કુટુંબ વિશે હીરો કેતો તો.
ના હોય તો ચણા ગયો, ધોકો ચણા ગયો એમ કેતો તો આપડે બા વિશે બોલતો તો એમ. તો એ આજ ઠેકડા ટોળા વાળા જ્યાં હતો ભાજી નાખો ભાજી બધાને.
ઈ તો હું કહું આ ઠેકના ટોળા વાળા તો ધૂળ કાઢી નાખીએ ચમ વળી તાણે.
એમને ખબર પડે કે અમારો બા જેવો હતો ને અમે જેવા હે આજ.
ઈ તો હું અહીંયા ને અહીંયા ભોકાવો પણ આ હતી ને ઘણો ડોલ એટલે મેં કશું ના કર્યું.
કશું વાંધો નહીં, આજ જો એને એનો દાંતિયા ભાજી નાખે, એના પગ પગ નોખા કરી નાખે.
તાણે હેડો હેડો.
અરે આજ હવાનો ગફુરભાઈ ઘરે ગયો નહીં ને હવે મારે જવું પડશે. એ તો જતો વધારે.
કતરા છે હું ખાઈ હે તું?
તને હાટે ખાય છે.
કતરા છે તું ખાય છે ને હાટે
સાચી વાત છે.
ખતરા ખા એટલે ખાઈ હું થયો
અરે કતરા છે, ખાતો નહીં, ખાતો નહીં, બાજી આગળ ભાજેલો પડ્યો હશે
પણ બાજીલો પડ્યો હશે હોય નો
આજ ખરી હું તમે મને વગર વગરનું કહો એમ કે
હોય કતરા છે ખાતો.
ગાડી તો તું તારો બાઈ ના લે.
અમારું તો કઈ બગાડી ના કરે તારો ભાઈ.
એ બા સામે ના જઈશું, બા સામે ના જઈશ.
બા હાથ ને દેખાડે.
મેલો મેલો ભાઈ મેલો અમરે મેલો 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 મેલો. મારો કાર્યું એક તો
ઘોડી ઠેકડા તોડાનું ગાડીઓ લઈ લે.
ઠેકના ટોરિયાનું કાર્યું એક તો ઠેકના ટોરા વાળા તો એક એને મેલવા નથી પૂરા ભાઈ.
હા પણ એ લઈ લે, આજે હજી જાવું હે.
હે પાપ તારો એ પરિકાણ જાડેજા, ધર્મ તારો સંભાળ રે. તારી બેડલીને ગુડવા નહીં દઉં, તારી બેડલીને ગુડવા નહીં દઉં, જાણી જા રે. હે પાપ તારો એ પરિકાર જાણી જા.
અરે મોતીભાઈ, પાપ જાડેજાનું નહીં, ઓલા બગલા ટોળા વાળાનું ભરાઈ રહ્યું છે.
જામવરી શું કર્યું બગલા ટોરા વાળાની પાછો?
હવે આ પેલું મકાન છે અહીંયા આગળ ફળ્યું છે, ફળ્યું કનું હે?
તો આપણું છે ને, આપણા ઘરનું આંગણું આપણું જોઈને.
ઈ ઓલો હું નામ નામે ભૂલી ગયો, ઈ ગગલો ગગલો કે આ તમારા બાનું ફળ્યું નહીં.
રગલો એમ કેતો બા સામે જો તેમ એ છે ને હાટાનું, એ તો આપણે એને અહીંયા હેડવા જહા ને ત્યાં સુધી સારું છે.
હા બા સામે ગયો. એટલે મેં કીધું તને હાલવા દઉં તાવ ને ટાંકે બાટા ભાગી હાથમાં લઈશ તારા.
અને એ તો અમે એક નંબરના ડોશીના ગુલામ છે, ગુલામ. કોઈ દાડો ભયા ભેગા ક્યાંય કોઈના ભેગા જ્યાં છે કે વ્યવહારમાં રહ્યા છે?
એટલે આ પાણી ભણીને જાણું પડ્યું અહીં કને.
કાંઈ પડ્યું એમ
હા, મારે ઓલું કઈક કામ હતું ને એ ના થયું ન્યા.
કેવું તું કે જઈને ચોક તલાઈમ પડ એટલે તારા મોઢા જોવા માટે કે અમાય કાંગ લ્યું
આવા નવા ચાય ધોડી આવે, મારે તો આજ મગજ સટક્યું ખરેખરનું.
નાખવી હતી ને બે કોણ મુરિયાની.
એટલે એમ તો નાખી એ કે મારા મોટા ભાઈ પાસે જવું એમ કેવું તો આવી.
હા, હવે એના મોટા ભાઈને શું આરા આવે ને એવા તો ભંજારો અહીંયાનો પાવર વધી ગયો. હમણે આપણે કઈ બોલ્યા નહીં ને.
હમણે કઈ બોલતા નહીં ત્યાં સુધી પાર બુ કરે સામે બગલા ટોળા વાળા.
ના ઈ ભાઈ બધા ઈ રે ઠાકલા બહુ થયા હે ને, પણ અહીંયાનો પાવર તો ઉતારવો જો હે.
હવે ઈ કે મારો મોટો પેલો ભૂરો નહીં, ભૂરાને લઈને આવ કે તું આઈને રહી જાય કે.
હા, હવે એને કે તારા જેટલા ગામમાં હોય ને એટલા લઈને ઘડે આવજે, કે ધૂળ છાટતા ના કરી દે ને ભાજીલા ના પડે ને તો કેજો ઈ કે.
અરે આવતા આવતા તાજા ભાગી નાખો એના, હાજા નાખો નહીં.
અરે વસોડી વસોડી નાખવા છે ઈ હમણે હે ને બહુ પાણી ના થઈ ગયા છે.
અરે તમે જુઓ,
હા, અમારને જો આજ વસોડી નાખું હું અહીંયા થઈને.
એ મોતીભાઈ આપડા બાને જેમ ફાવે એમ બોલતો હતો કે તારો બા આમ ને તારો બા આમ, અને કે ઈ બગલા વાળા ટોળા પાસે જઈને કે અફીન માગી માગીને પીતો ઈ બગલો ઓલો એમ કેતો આ ગગો.
એટલે કોઈ દી આપણો બા હે કોઈના સામે લાંબી આમ હાથ નહીં ફેલાયો અને કોઈ દાડો અહીંયાની સાની લકી બી નહીં પીધી. અને એમ કહેતા હતી રાવણા મેં જાતા આરકાજી એના ઘરે એમ ને.
હા, કે જેના રામ નામ જાતા કે માગી માગીને કે અફીન પીતા.
અરે ભાજી નાખવું આજ મેલું નહીં.
હવે મોતીભાઈ છે બોલજો.
એટલે ઓલા બગલા ટોરા વાળાનો પાવર આજ ઉતારવો છે. એનું કેટલું છે પાણી માપી લઉં જો આજ અહીંયાના ઢેસણ ના ભાગું ને તો મારું નામ પણ મોતી નહીં. આ
પણ મોતીભાઈ મને કેવું કર્યું ખબર એમને?
હા
હું આ ગફુરભાઈ ઘરે જાવ મૂકું, હવાનો હું જ્યો નતો તો મૂકું લઈને અત્યારે જાઉં તો મને એકલો ભારી અને એક જ પકડી રાખ્યો અને પછી મને મારે.
હા, શું વાત કરે છે?
કેટલા જણા હતા? કેટલા જણા?
એ બે જણા હતા,
અરે આજ તો
બે જણા હતા ને.
હથિયારે હતા એમને પાસે માલક તે કાંઈ નતું.
તને ભાગ્યું નહીં છે?
ભાજી નાખું ભાજી, તને બહુ વગાડ્યું નહીં ને?
હા ભાઈ,
હા તારી એટલે અહીંયાને આજ
અલિયા ટાંટિયા ભાગી હાથમાં હાલ દઉં એના
હવે તો આપણા ત્રણ ભાઈ થઈ ગયા.
એને જગ્યા નહીં હોય. અત્યાર સુધી તો કઈ નતા બોલતા આપણે કે ભાઈ છે ભાઈ છે, આપણે એમ કરી કરી ઓલું કરતા હતા અહીંયાને.
અને જવા દેતા આપણે.
અને હવે જો અહીંયાનું પાણી ના ઉતાર્યું ને આજ તો આ લાકડી હે ને એને ઢેસણમ છોડીને ભાગી નાખું એને. જો તો મેલું નહીં.
સાચી વાત છે મોતીભાઈ.
હા, જ્યાં ચમડાય.